ધંધુકા નિર્માણ પામેલા રેલવે ઓવરબ્રિજની બંને તરફ સ્પીડ બ્રેકર મૂકવા પાલિકાના કોર્પોરેટરની લેખિત રજૂઆત અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં આવેલા રેલવે ઓવરબ્રિજની બંને તરફ સ્પીડ બ્રેકર મૂકવા ધંધુકા નગરપાલિકાના કોર્પોરેટર ભધુભાઈ અગ્રવાલ દ્વારા માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના નાયબ કાર્યપાલક ઇજને સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે તંદુકા નવા રેલવે ઓવરબ્રિજ ની એક તરફ લીમડી રોડ આવેલો છે જે અહીં વળાંકમાં ચડતા ઉતરતા વાહનો માટે અકસ્માત થવાની સંભાવના રહેલી છે તેવી જ રીતે બ્રિજના બીજા છેડે પુનિત ભાગ આવેલો છે અને તેની સામે રેલવે સ્ટેશન આવેલું છે એટલું જ નહીં અહીં બાજુમાં નાયબ કલેક્ટર અને મામલતદાર કચેરી પણ આવેલી છે તેથી લોકોની અવરજવર વધારે પ્રમાણમાં જોવા મળે છે બ્રિજની નીચે સત્તાવાર સોસાયટી સતવારા સોસાયટી તરફ જવાનો મુખ્ય માર્ગ છે જેથી બ્રિજ પરથી પસાર થતા વાહનો ઓવરસ્પીડમાં હોય છે તેથી બ્રિજની બંને તરફ રોડ ક્રોસ કરતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં અકસ્માત થવાની દહેશત સતાવી રહી છે તેથી આ અંગે પહેલી તકે બ્રિજની પરને તરફ સ્પીડ બ્રેકર મૂકવા ધંધુકા નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા લેખિત રજવાત કરવામાં આવી છે ભાઈ અગ્રવાલ મારું નામ છે હું નગરપાલિકા ધંધુકા વોર્ડ નંબર બે માં અપક્ષ તરીકે ચૂંટાયેલો સદસ્ય છું નવા રો રેલવે ઓવરબ્રિજની બાજુમાં જે બમ્પ છે એના બાબતે શું આપની રજૂઆત છે ધંધુકા ઓવરબ્રિજ જે નવો બન્યો તે પાંચ સાત મહિના થઈ ગયા ઓવર ઓવરબ્રિજ બન્યો અને એમાં મારી રજૂઆત એ છે કે ધંધુકા નગરપાલિકા વિસ્તારનું કોર્પોરેટર છું હું ત્યાંથી અવરનવર નીકળતો હોઉં છું અને ત્યાં રેલવે સ્ટેશન આવેલું છે બગીચો આવેલો છે બગીચાર અને જે ફૂલ જે છે બ્રિજ ત્યાંથી જે ટ્રાફિક સમસ્યા એટલી બધી હોય છે કે આવા જવામાં લોકો ઘણી વાર નાના મોટા અકસ્માતો થતા હોય છે તેના કારણે ત્યાં ભવિષ્યમાં કોઈ મોટો અકસ્માત ન થાય તેની માટે મેં સ્પીડ બ્રેકર મૂકવા માટેની માગણી રજૂઆત કરેલી છે કાર્યપાલક ઇજને સાહેબને લેખિત આપેલું છે અને રૂબરૂ પણ હું મળવાનો છું પણ વહેલી તકે આ સોલ્યુશન આવે તો કોઈ અકસ્માત કે જાનહાની ન થાય એટલી માટે તંત્રને પણ મારી આ રજૂઆત કરવામાં આવી છે